મિત્રો, આ છે ઘઉંનું તેલ. આમાં કોઈ ભેળસેળ સાબિત કરી દે ને એને બે કરોડનું ઇનામ અને પચાસ વીઘા જમીન ખાતે કરી દેવાની ગેરંટી. પછી તો શંકરભાઈ બે કિલોની તપેલીમાં વીસ કિલો ઘઉંનું તેલ નાખ્યું અને રંગીલા રાજુએ કાજુના ફોતરા ઉડાડ્યા અને કૂતરીને ખવડાવ્યો એવો શેરો ને બીજો કાસો માલ કર્યો તૈયાર. તા તો રાવડીએ લીલા વટાણા નાખી દીધા. મેં કીધું એટલે આમાં વટાણા નો નાખવાના હોય, તા તો એને વાટક્યો લઈને વટાણા પાછા કાઢી લીધા, બોલો. અને પછી આદુન કોદું નાખ્યું ને વઘારની સુગંધ આવીને મારી બેટી ભૂખ ઉઘડીને માંડ્યા પેટમાં ઉંદરડા બોલવા. પછી મને એમ થયું કે હવે આવડા હબ શાક બનાવે તો સારું, નકર મારે ખેતરમાં ગલોટિયા ખાવા જવું પડશે. પછી શંકરભાઈએ વિહાઈ ગયેલી કૂતરીને ખવડાવવાની એવો શેરો નાખ્યો તપેલામાં અને શાક જામ્યું છે. મને તો એમ થયું પાદરો તપેલામાં ધુબકો મારી જાવ.
અચ્છા.
અલ્યા પણ તમે આમ જોવો તો ખરા, મેં મારી જિંદગીમાં કોઈ દી શાક નથી ખાધું એવું આ રાવડી અને શંકરભાઈએ શાક બનાવ્યું છે.
ए हे, रहा नहीं जाता।
પણ તમને તો ખબર જ છે, અમે ખાવા હાટું જન્મા થયું. પછી અમે એક ડીશમાં પાંચ પાંચ ડોયા શાક અને પસા બાજરાના રોટલા અને બે મણ દિલવાળો ગોળ લઈને સોંટ્યા ને તો બધું સુપડા સાફ કરી નાખ્યું. અને પછી શંકરભાઈ કે હવે તમે પાછા ક્યારે આવશો? મેં કીધું અમારે ધંધો દા છે, તમે કાલ આવું ને આવું ગોઠવો એટલે અમે કાલ પાછા આવશું.
有人。
તો હેલો મિત્રો, અમે ફરી પાછો આવો પ્રોગ્રામ લાવતા રહીશું અને તમને લોસાવતા રહીશું.